તો hello guys, welcome back to my YouTube channel. અત્યારે તો આપણા ઘરે આમ જોવો, ખાલી આઈલો આવે છે. અત્યારે આપણે જવાનું છે ગરબીમાં. હાલો જાય. આવી છે કંઈક આપણા ગામની ગરબી. અને આવડા છે વગાડવા વાળા.
એ ભવ દુઃખ હરણી, સદા હરણી, ખપર ધરણી, ખમકારી રે મારી ખપર ધરણી ખમકારી.
કંઈક અમારા ગામની ગરબી હતી અને આપણે અત્યારે ખોડિયાર માતાજીના મંદિરે. આમ જોઈ શકો છો તમે, આ છે ખોડિયાર માતાજીનું મંદિર. અને આ છે એમ્પ્લીફાયર સાઉન્ડનું. ગરબીમાં ચા દેવા. તો હાલો ગરબીમાં ચા દી આવી.
કેરી તું તો આપી દઉં રાજ, બીજું તો વાળી નાખું દુનિયાનો રાજ.
અને ગરબી છે અને આવડા છે અને આપણા ફ્રેન્ડ ભાઈબંધ છે અને ખાવા વાળા જાજા હે. કેટલા હે જોવા હે? એક, બે, ત્રણ, ચાર, હું આ જો બે લડે, પાંચ, છ, છ જણા ખાવા વાળા અને એક દોસ્ત છે. તો કેટલાને ખવડાવે ને કેટલા ન ખવડાવે, તમે બૈના.
એકને નથી ખવડાવવાનું.
તો ભાઈ એક દોસ્તમાંથી ત્રણ જણાને જ ખવડાવવાની છે હવે.
બરાબર. તો ગાઈસ, પહેલા અમે બે ખાઈ લઈએ.
હટી જાય ને મેર નહીં આવ્યો. છે આપણા ફરીની ગરબી. આ જો, અત્યારે આપણે પણ રમવાનું છે ગરબી.
અરે પપ્પા, આ સ્વચ્છતા હી સેવા.
વિડીયોમાં આટલું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.